તો અમરેલીમાં નીતિન પટેલ અને જયેશ રાદડિયાની ગુફ્તગુ કે જ્યાં દિલીપ સંઘાણીના અભિવાદન સમારોહમાં તેઓએ ગુફ્તગુ કરી છે. નીતિન પટેલે જયેશ રાદડિયાના કાનમાં શું કહ્યું તે સવાલ છે અને બંને નેતાઓ વચ્ચેની ગુફ્તગુથી અનેક તર્ક વિતર્ક હવે સર્જાઈ રહ્યા છે. તો જયેશ રાદડિયા અને નીતિન પટેલ વચ્ચે અમરેલીમાં જે ગુફ્તગુ થઈ તેને લઈને અનેક સવાલ જોવા મળી રહ્યા છે. આ દિલીપ સંઘાણીના અભિવાદન સમારોહ હતો જે કાર્યક્રમ અમરેલી ખાતે યોજાયો હતો અને તેની અંદર આ બંને નેતાની ગુફ્તગુ થઈ અને આ તરફ ગુફ્તગુ થતા નીતિન પટેલે જયેશ રાદડિયાના કાનમાં શું કહ્યું છે તેને લઈને હવે અનેક સવાલ થઈ રહ્યા છે અને આ ગુફ્તગુને લઈને અનેક તર્ક વિતર્ક પણ જોવા મળી રહ્યા છે. તો જે રીતે આ ગુફ્તગુ થઈ આપ જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે અમરેલી ખાતે આજે યોજાયેલ અભિવાદન સમારોહના અને અભિવાદન સમારોહની અંદર જે દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો પાછળની સાઈડ કે જ્યારે નીતિન પટેલ જયેશ રાદડિયાના કાનમાં કંઈ કહી રહ્યા છે અને જે ગુફ્તગુ થઈ રહી છે તેને લઈને રાજકારણની અંદર અનેક તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે. જ્યારે બહુચર્ચિત અત્યારે છેલ્લા ઘણા સમયથી જયેશ રાદડિયાની ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારબાદ હવે જે ગુફ્તગુ થઈ રહી છે તેને લઈને અનેક તર્ક વિતર્ક સામે આવી રહ્યા છે.
ત્યાં સુધી આપ સૌને નમ્ર વિનંતી કે આપ અહીંયા મંચ ઉપર આવવા પ્રયાસ ન કરશો.
ઇફકોના ચેરમેન બન્યા પછી દિલીપભાઈ સંઘાણીનો અભિવાદન સમારોહ હતો અને સાથે સાથે એમનો આજે જન્મદિવસ પણ છે, એટલે નાગરિક સમિતિ દ્વારા, અલગ અલગ સંસ્થાઓ દ્વારા અને સહકારી ક્ષેત્ર દ્વારા આજે દિલીપભાઈનું સન્માન કર્યું છે અને જન્મદિવસ નિમિત્તે હું પણ હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
ઇફકોના ચેરમેન, ગુજરાતના અગ્રણી અને સમગ્ર દેશના ખેડૂતોને નેનો યુરિયાની ભેટ આપનાર એવા ઇફકોના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણીનો ઇકોતેરમો જન્મદિવસ છે. એ જન્મદિવસની ઉજવણી માટે આજે અમરેલીની વિવિધ સામાજિક સેવાકીય સંસ્થાઓએ એક વિશાળ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં મહેમાન તરીકે માનનીય શ્રી પરસોત્તમ રૂપાલાજી, માનનીય શ્રી આરસી ફળદુ, શ્રી જયેશભાઈ રાદડિયા અને હું ઉપસ્થિત હતા અને ખૂબ આનંદ અને ઉત્સાહથી દિલીપભાઈને જન્મદિવસની અમરેલી શહેરની અનેક સંસ્થાઓના પ્રતિનિધિઓએ શુભેચ્છા પાઠવી છે.
રણ જીતણ કંકણ બંધણ અને પુત્ર વધાયું સાવ, એતા ટાણા હરખરા એમાં કોણ રંક કોણ રાવ. આ હરખના ટાણા છે. આ ત્રણ પ્રસંગો છે, એમાં દિલીપભાઈને અટાણે એક હારે બે લાગુ પડે છે. રણ જીતણ પણ છે અને જન્મદિવસ પણ છે. એક સાથે બબે વસ્તુઓનો સુભગ સમન્વય આ હું જીવનના પડાવે દિલીપભાઈના ભાગ્યમાં થયો. એને માટે દિલીપભાઈને આપીએ એટલા અભિનંદન ઓછા છે, એટલે તમારા હવ વતી હું ફાટું ભરીને અભિનંદન દિલીપભાઈને આપું છું. એમના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરું છું.